બોટાદના 100 જેટલા કાર્યકરો ભાજપમાં જોડાશે. PAASના આગેવાન દિલીપ સાબવા સહિતના લોકો ભાજપમાં જોડાશે. બોટાદ પાલિકાના પૂર્વ પ્રમુખ સહિતના લોકો કેસરિયા કરશે. લોકસભામાં ભાજપને જંગી લીડથી જીતાડવાનો વિશ્વાસ અપાવ્યો. તો PAASના આગેવાન દિલીપ સાબવા સહિતના લોકો ભાજપમાં જોડાશે. બોટાદ પાલિકાના પૂર્વ પ્રમુખ સહિતના લોકો કેસરિયા કરશે. લોકસભામાં ભાજપને જંગી લીડથી જીતાડવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
રામ મંદિર જ્યારે પૂર્ણ થઈ રહ્યું છે, લોકો આસ્થા સાથે જોડાઈ ગયા છે, ત્યારે અમને એક વિચાર આવ્યો કે પાછી ઘર વાપસી કરી અને નમો સંગમ યાત્રા આપણે કાઢી અને ગાંધીનગર કમલમ ખાતે જઈ અમે 35થી 40 ગાડીઓ લઈને જઈએ છીએ. અને આજે બોટાદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જે સસ્પેન્ડ કરેલા હતા, પાર્ટીમાંથી બરખાસ્ત કર્યા હતા, એવા મારા પત્ની પણ આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવાના છે. અને સાથે સાથે ઠાકોર સમાજના આગેવાનો છે, કોળી સમાજના આગેવાનો છે, રબારી સમાજના આગેવાનો છે. તેમજ બોટાદની જે મજબૂત મારી ટીમ હતી, બોટાદ જ્યારે 2015નું આંદોલન હતું ત્યારે જે યુવાનો મારી સાથે હતા એ લોકો પણ આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે. સત્તા આગળ સાણ પણ નકામું. ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની જ્યારે સરકાર છે, ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી હોય અને કેન્દ્રની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટી હોય તો સ્વાભાવિક રીતે કોઈ પણ યુવાન, આજે લાખો યુવાનો જ્યારે જોડાઈ રહ્યા છે, ગુજરાતના ઘણા બધા પાર્ટીઓના, બીજી પાર્ટીઓના નેતા જોડાઈ રહ્યા છે, તો હું તો નાનો માણસ છું, તો મને જોડાવામાં કાંઈ હરકત સરખું હોય જ નહીં, એટલે જોડાઈ રહ્યું. દેખો, સમાજના અને નાના નાના લોકોના કામ કરવા હોય તો ગમે એ પાર્ટીની અંદર જોડાવવું જોઈએ. જો તમે પાર્ટીની અંદર જોડાણા ન હોય તો ફક્ત સમાજના કામ થાય, પણ અન્ય સમાજને પણ લોકોને આશા હોય છે, કારણ કે હું 22 વર્ષથી લોકોના કામ કરી રહ્યો છું. જ્યારે શિક્ષક હતો ત્યારે પણ લોકોના કામ કરતો હતો. 2015થી 2018 સુધી ફક્ત સમાજનું જ્યારે અમે આંદોલન લઈને ફર્યા ત્યારે લોકોએ મને રાહત આપી હતી, પણ ફરી પાછા નગરપાલિકાની અંદર આવ્યા અને નગરપાલિકાની અંદર લોકોને એક વિશ્વાસ બેઠો કે દિલીપ સાહેબ કામ કરશે, એટલે લોકોને આશા છે અને પાર્ટીને જોડાયા તો પાર્ટી કે અમારા લોકોને કામ પડે, લોકોની સમસ્યાઓ દૂર થાય, એટલા માટે પાર્ટીની અંદર જોડાયા.